Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બાવીસમાં અઠવાડિયાનો ગુરુવાર. ઈસુની સૂચના મુજબ સમુદ્રમાં જાળ નાખતા અઢળક માછલી પકડાઈ. પછી બધું છોડી દઈને તેઓ ઈસુની પાછળ પાછળ ચાલી નીકળ્યા. આવી જ રીતે આપણને ઈસુનો ભેટો થાય છે ત્યારે આપણી પ્રતિક્રિયા કેવી હોય છે? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય પાંચ, કડી એકથી અગિયાર.
એક દિવસ ઈસુ ગન્નેસરેત સરોવરને કિનારે ઊભા હતા અને લોકો ઈશ્વરની વાણી સાંભળવા માટે તેમના ઉપર પડાપડી કરતા હતા. એવામાં તેમણે બે હોડીઓને કિનારા પાસે પડેલી જોઈ. માછીઓ કિનારે ઉતરીને જાળ ધોતા હતા. તે હોડીઓમાંની એક, જે સિમોનની હતી, તેમાં ચડી જઈને ઈસુએ તેને હોડીને કિનારાથી થોડે દૂર લઈ જવા કહ્યું. પછી હોડીમાં બેઠા બેઠા તેઓ ઉપદેશ આપવા લાગ્યા. પ્રવચન પૂરું થતાં જ તેમણે સિમોનને કહ્યું,
હોડી ઊંડા પાણીમાં લઈ લે અને તારી જાળ માછલા પકડવા માટે પાણીમાં નાખ.
સિમોને જવાબ આપ્યો,
ગુરુદેવ, અમે આખી રાત મહેનત કરી પણ કશું હાથ નથી લાગ્યું. પણ આપ કહો છો એટલે હું જાળ નાખું છું.
જાળ નાખતા જ ઢગલાબંધ માછલીઓ તેમાં પકડાઈ અને જાળ તૂટું તૂટું થવા લાગી. એટલે તે લોકોએ બીજી હોડીઓમાંના સાથીઓને મદદે આવવા ઇશારત કરી. તે લોકો આવ્યા અને હોડીઓ એટલી ભરાઈ ગઈ કે ડૂબું ડૂબું થવા લાગી. આ જોઈને સિમોન પિતર ઈસુને પગે પડીને બોલી ઉઠ્યો,
પ્રભુ, મારાથી દૂર રહેજો, હું તો પાપી છું.
તે અને તેના બધા સાથીઓ પકડાયેલી માછલીઓનો ઢગલો જોઈને આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા હતા. તેના ભાગીદારો ઝબદીના દીકરા યાકોબ અને યોહાનની પણ એ જ દશા હતી. ઈસુએ સિમોનને કહ્યું,
ગભરાઈશ નહીં, હવેથી તું માણસોનો પકડનાર થશે.
એટલે હોડીઓને કિનારે લાવ્યા પછી બધું છોડી દઈને તેઓ ઈસુની પાછળ પાછળ ચાલી નીકળ્યા.
Sneh na Spandan,
પ્રથમ શિષ્યોને બોલાવવાનો એટલે કે તેડું આપવાનો પ્રસંગ માથ્થી અને માર્કના શુભ સંદેશમાં આલેખાયેલા પ્રસંગ કરતાં લુકના શુભ સંદેશમાં વિશિષ્ટ પ્રસંગ સાથે સાંકળી લેવામાં આવ્યો છે, જે આજના શુભ સંદેશમાં આપણે જોઈ શકીએ છીએ. આખી રાત મથેલો સિમોન કમ અને ઈસુનું માન રાખવા માટે જાળ પાણીમાં નાખે છે અને પછી થયેલા ચમત્કારથી એટલો તો હેપતાઈ જાય છે કે તેને એની સુલકતાનું ભાન થાય છે અને બોલી ઉઠે છે કે પ્રભુ, મારાથી દૂર રહેજો, હું તો પાપી છું.
પ્રભુ ઈસુ સામે પોતે અપાત્ર છે એવો એકરાર સ્નાન સંસ્કારક યોહાન અને રોમન સૈનિકે પણ કર્યો હતો. આપણને પણ એવું લાગે, પણ નોંધપાત્ર વાત એ છે કે જ્યારે આ ત્રણેય પાત્રોએ તેમની અપાત્રતા વ્યક્ત કરી ત્યારે ઈસુએ તેમને સન્માન્યા. આ શુભ સંદેશના મૂળ ગ્રીક પાઠમાં પકડવા માટે જે શબ્દ વપરાયો છે તે શબ્દ ઝોગ્રોનનો અર્થ થાય છે જીવતો પકડવો. સિમોન માછીમાર તરીકે માછલીને જીવતી જ પકડતો હતો, જેને પછી મારવાનો હતો, પણ ઈસુ તેને માણસોને પકડનાર થશે એમ કહે છે, જેનો અર્થ એ કે માણસોને પકડીને તેમને ઈસુમાં શ્રદ્ધા રાખતા કરશે, જેથી તેઓ મૃત્યુથી બચીને શાશ્વત જીવન પામે. જૂના અને નવા બંને કરારમાં આપણે અનેક પ્રસંગો, મહાપ્રસ્થાન ત્રીજો અધ્યાય દસથી બારમી કલમ, યશાયા છઠ્ઠો અધ્યાય એકથી છ કલમ, ઈર્મિયા પહેલો અધ્યાય છથી આઠ કલમમાં આપણે જોઈએ છીએ કે ઈશ્વર માણસને તેમના કામ માટે પસંદ કરતા પહેલાં તેની પાત્રતા જોતા નથી, પણ પહેલાં પસંદ કરીને પછી પાત્રતા બક્ષે છે અને એ કામ પૂરું પાડવા માટે જરૂરી બધી સહાય પૂરી પાડે છે. નવા કરારમાં આનો મોટો દાખલો શિષ્યોની પસંદગીમાં જોવા મળે છે. બહિષ્કૃત અને તિરસ્કૃત વર્ગના નિરક્ષર લોકોને શિષ્યો તરીકે પસંદ કર્યા, જેઓ તેમની બધી મર્યાદાઓ સાથે પણ ઈસુના સ્વર્ગારોહણ પછી ઈસુના શુભ સંદેશને પૃથ્વીના છેડા સુધી પહોંચાડવાના કામનો પાયો કેવી અદ્ભુત રીતે નાખી શક્યા. એ પાયાના આધારે આજે ઈસુની ધર્મસભા આખા વિશ્વમાં કાર્યરત છે. આપણા પ્રયત્નોમાં ઈસુની કૃપા ભળે તો આપણને લાગતી અશક્ય વાત પણ શક્ય બને, જેવું સિમોન સાથે થયું. હોડી ઊંડા પાણીમાં લઈ લે એ ઈસુનો સાદ, ઈસુની ખાતરી છે. આપણે અજ્ઞાત હોઈએ છીએ, પણ જ્યારે ઈશ્વરની ઈચ્છા મુજબ હોડીને હંકારીએ તો ઊંડા પાણીમાં જ્યાં આપણને ડર લાગે ત્યાં જ ચમત્કાર થાય. માછલી પકડાઈ એ ચમત્કારનો સંકેત માત્ર હતો. સિમોન પિતર બનીને જે માણસોને પકડવાનો હતો એ ખરો ચમત્કાર હતો, જેની શરૂઆત તેઓ બધું છોડીને ઈસુ પાછળ ચાલી નીકળ્યા ત્યાંથી થઈ, જેમાં તેમની ઈસુ પરની સંપૂર્ણ શ્રદ્ધા વ્યક્ત થાય છે. આપણ સૌને સ્નાન સંસ્કાર દ્વારા ઈશ્વરના શિષ્ય તરીકેનું તેડું મળેલું છે. આપણે ઈસુની આપણા જીવનમાં શું યોજના છે તે જાણવા અને સમજવા માટે ઉત્સુક રહેવું ઘટે અને તૈયાર પણ રહેવું ઘટે. ઈસુ સિમોનને કહે છે, ગભરાઈશ નહીં. એ શબ્દો આપણે માટે પણ છે. ઈસુની આપણા જીવનમાં હાજરી હોય તો આપણે કોઈ વાતે ડરવાની જરૂર ખરી?
તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. કેવી તારી કૃપા છે પ્રભુ, કેવી તારી કૃપા છે પ્રભુ, હું તુજમાં ભીંજાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. એક વાર તે જોયો તો સાગર કિનારે મને, એક વાર તે જોયો તો સાગર કિનારે મને, એક વાર તે જોયો તો સાગર કિનારે મને, સ્પર્શી લહેરો શીતલ, રોમે રોમે પ્રભુ મારે, સ્પર્શી લહેરો શીતલ, રોમે રોમે પ્રભુ મારે. આંખોથી આંખો મળી, આંખોથી આંખો મળી, નવજીવન પામ્યો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું.
તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે. તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે. તું પાસે આવ્યો જ્યારે બની ધન્ય એ ક્ષણ સાચે. ઉચાટ દિલનો ગયો કેવી શાતા ફેલાઈ રે. ઉચાટ દિલનો ગયો કેવી શાતા ફેલાઈ રે. હવે તું મારી સાથે છે, હવે તું મારી સાથે છે, ને હું તારી સાથે છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું. તારા જ પ્રેમના વમળોમાં ધીરે ધીરે ખેંચાયો છું.
ધીરે ધીરે ખેંચાયો છું, ધીરે ધીરે ખેંચાયો છું, ધીરે ધીરે ખેંચાયો છું.